માટે લડતા.
રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડના સહાય પેકેજ જાહેર કરાતા ખેડૂતોની પ્રતિક્રિયા સામે આવી છે. છેલ્લા 24 વર્ષ થયા વરસાદ નથી પડ્યો એવો વરસાદ હવે આ સમયે પડ્યો હતો. ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો હતો. ખેડૂતોને વીઘે 15-20 હજારનો ખર્ચ થઈ ગયો છે. તો આ ઐતિહાસિક નિર્ણય કઈ રીતે ગણાય? તો 54 લાખ ખેડૂતોનો હિસાબ કરો તો 2200 રૂપિયા ભાગમાં આવે. ખેડૂતોનો ખર્ચ 20,000 રૂપિયા થયો છે. ટેકાના ભાવે નહીં પરંતુ એમએસપી આપો, પૂરતા ભાવ આપો, પેકેજ માત્ર લોલીપોપ સમાન છે, ખેડૂતોનું કહેવું છે.
હજાર રૂપિયા થયા અને વીઘા દીઠ ગણીએ ખેડૂતને તો 1500 રૂપિયાનો લાભ મળશે ખેડૂતને. હવે એનું શું આવે ખેડૂતને 1500 રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. વીઘે 3000 રૂપિયાની તો નીર ખેડૂતને બગડી ગઈ છે, મગફળી બગડી ગઈ, સોયાબીન બગડી ગયો, કપાસ બગડી ગયો છે. જો એમનો સંપૂર્ણ પાક તૈયાર થઈ નિષ્ફળ ગયો છે અને ખેડૂતને 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એમાં ગાઈડલાઈન તો આપી નથી, ખાલી પૈસા જાહેર કર્યા છે. કઈ રીતે ખેડૂતને ખાતામાં આપશું કે સર્વે કરશું, કઈ રીતે બધા ખેડૂતને આપશું એની ગાઈડલાઈન તો જાહેર નથી કરી. આની પહેલા ખેડૂતને 4 પેકેજ જાહેર કર્યા હતા, 500 કરોડનું જાહેર કર્યું હતું, 700 કરોડનું જાહેર કર્યું હતું, 300 કરોડનું જાહેર કર્યું હતું. એના પૈસા હજી ખેડૂતને આપ્યા નથી, કારણ કે 500-700 કરોડની ખેડૂતને જાહેરાત કરી દે, દેવાના 40-50 કરોડ રૂપિયા દે છે. આંકડાકીય માહિતી ગુજરાત સરકારની અંદર છે, 22ની અંદર 17ની અંદર કેટલા પૈસા આપ્યા છે ખેડૂતને.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ હતી કે ખેડૂતને હેક્ટર દીઠ 50,000 અને 2 હેક્ટરની મર્યાદામાં 1 લાખ આપે તો ખેડૂતને ફાયદો થાય. આ તો કોઈ વસ્તુ આ પૈસા આવે કે ન આવે કોઈ ખેડૂતને લાભ જ નથી 1 ટકાનો. ખેડૂતને તો એક જ માંગ છે, સંપૂર્ણ ધિરાણ માફ કરે.
ગુજરાત સરકાર એવું કહી રહી છે કે આ ઐતિહાસિક નિર્ણય છે સહાયનો, 10,000 કરોડનું માફ કર્યું છે, સહાય ખેડૂતને આપી છે, તો આ ઐતિહાસિક નિર્ણય કેવી રીતે કહી શકાય? અત્યારે ખેડૂતોને છેલ્લા 40-50 વર્ષની અંદર જેવો વરસાદ નથી પડ્યો એટલો વરસાદ એવા ટાણે પડ્યો છે જ્યારે ખેડૂતોનો પાક ઉત્પાદન થઈ ગયેલો, ખેતરની બહાર નીકળવાનો હતો. એક એક ખેડૂતને વીઘે 15થી 20-20 હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો હતો. તો આ ઐતિહાસિક નિર્ણય કેવી રીતે કહી શકાય? એક એક ખેડૂતને અત્યારે ભાગાકાર કરો ને તમે 56 લાખ ખેડૂતોનો જે ભાગાકાર કરો ને તો 2200 2200 રૂપિયા ભાગમાં આવે, તો 20-20 હજારની નુકસાની ગઈ છે. એક ખેડૂતને તમે 2200 રૂપિયા આપીને એમ કહો ઐતિહાસિક નિર્ણય, તો ઐતિહાસિક નિર્ણય કેવી રીતે કહી શકાય? અત્યારે ખેડૂતો તાહીમામ થઈ ગયા છે અને સરકારે એવું કીધું ટેકાના ભાવે મગફળીની અમે ખરીદી એટલી કરશું, પણ ટેકાના ભાવની જરૂરિયાત જ નથી અત્યારે ખેડૂતને. એમએસપી ગેરંટી લાવો અને એમએસપી આપો ખેડૂતોને, એના ભાવ પૂરતા પ્રમાણમાં આપો, બધામાં જનજનસીમ ભાવ મળે. એટલે આ ઐતિહાસિક નિર્ણય નથી, આ ખેડૂતોને એક મોટામાં મોટી લોલીપોપ દેવામાં આવી છે. ખરેખર ખેડૂતો માટેની જે સરકાર હોય અને ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલ સરકાર હોય તો આ સરકારને ખેડૂતોનું દેવું માફ કરી દેવું જોઈએ અને એમએસપી ગેરંટી કાનૂન લાવવો જોઈએ. ટેકાના ભાવની મગફળીની ઝંઝટમાંથી જ બહાર નીકળી જવું જોઈએ. ટેકાના ભાવે મગફળી ખરીદી હું કામ કરવી જોઈએ? સરકારને પણ નુકસાની છે. પોતે 1400 રૂપિયાની મગફળી લે છે અને પોરની 1400 રૂપિયાની મગફળી લીધી હતી અને 700 રૂપિયાની વેચી, એની જગ્યાએ ખેડૂતના ખાતામાં સીધા પૈસા નાખી દો ને, એટલે ખેડૂત પણ સધર થઈ જાય અને તમારે પણ નુકસાની ન જાય. તો એની જગ્યાએ એવું નહીં કરે, પણ આ સરકાર માત્ર તાઇફા કરવાની અને આ જે સહાયની જાહેરાત કરી છે એ ઐતિહાસિક જાહેરાત નથી. ખેડૂતોને ખરેખર જો ઊભા કરવો હોય તો દેવું માફ કરવું જોઈએ. એક જ નિર્ણય હોવો જોઈએ, દેવું માફ અને એમએસપી ગેરંટી કાનૂન લાવવો જોઈએ. આ એક જ હોવું જોઈએ. બાકી સરકાર ધ્યાન નહીં દે તો આ ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જય જવાન, જય કિસાન.
ધોરાજી.
નાના પોઢા ઉમરગામથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા વલસાડ.